સાસુ સસરા તમને કેવા સાચવતા હતા?
મને તો આ ટાઈમ બાદ કાંઈ નહીં સુમી ને.
તમને જમવાનું 3 ટાઈમ મળી જતું હતું?
હા, અત્યારે બધા દુચાન બધા ઉખી જાય ને, બો અત્યારે સુમી જાય બાબા.
બધા જમીન સુઈ ગયા હોય.
હા, તો તો કઈ હે, તો તો કઈ સુમી રહ્યું તારે.
તમે શું કરતા હોય? તમે શું કરતા હોય? ઈ બધા તો સુમી રીએ, પણ તમે શું કરતા હોય?
આ તો એ ધામડા ને કઈ તો કઈ ને કઈ સુમી રે.
ઠામણાની કરવું હોય તો કરે, નહીં તો સુમી રીએ.
હા,
તમે ઠામણા કરતા હતા? તો તમે શું કરતા હતા?
હારે તો કઈ નહીં.
તમે ઝાડવે શું કામ બાંધેલા હતા?
જ્યારે ભાઈ જ કામ ના કઈ નહીં બાતી.
કામ નતા કરતા એટલે બાંધી દીધા હતા. તો એવું શું કામ કરવું છે? કામ તો કરવું પડે ને આપણે.
દે ભાઈ બટારા ગયા તો અરે માર ખાવાય, અરે માર ખાવાય.
હે? હે? કોણ મારતું તું? કોણ મારતું તું?
ખબર.
તમને કોઈ મારતું તું?
હા, ત્યારે ના ને એ દુખે છે ને કામ ભાઈ
કોણ મારતું તું? આમ જો, આમ જો, કોણ મારતું તું? પેલા મારી વાત સાંભળો. તમને કોણ મારતું તું?
કોક મકે આને દુખે છે ને
હું તમને કઈક પૂછવી, જવાબ દ્યો પેલા. કોણ મારતું તું તમને?
હા, હેડે ભાઈ ને વેતા કે
આમ જો, પછી તમારે નણંદ કેટલા નણદો છે તમારે?
બોર્યું
બોરિયું નણદું છે? કેટલું છે?
5, 7, 8.
5, 7, 8 છે. બરાબર. ક્યાં ક્યાં ગામ છે?
ગામ દ્રેવાર ગોરી કરીને દ્રે.
હે? ક્યાં ક્યાં ગામમાં છે તમારા નણંદ? ક્યાં ક્યાં ગામમાં તમારા નણંદ છે?
ગોરીંજો દ્વારકા.
ગોરિંજા, દ્વારકા.
દ્વારકા.
બીજે ક્યાં છે?
બીજું યાદ નહીં.
મારું નામ યાદ છે? બોલો હજી મારું નામ. હું કોણ છું?
યાદ નહીં.
તો યાદ રાખવાનું, કઈ રોજ થોડું કહેવાનું હોય. યાદ કરો જી મારું નામ, પછી છોડી દઉં.
થોડી ને.
મારું નામ યાદ કરો. હા,
કરો જલપાબાઈ.
તમને જલ્પાબાઈ. વાહ ભાઈ વાહ, વેરી ગુડ. હાલો, હા, બીજું હવે હું શું કહેતી હતી, મને ભૂલાઈ ગયું. જો તમને યાદ કરાવ્યું ને એમાં મને ભૂલાઈ ગયું. તમારું નામ રમાબાઈ કા પરમાબાઈ?
મને રમીલાબાઈ.
રમીલાબાઈ. અને મારું નામ
જલપાબાઈ.
જલ્પાબાઈ. પછી તમે મને સાચે જ ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું.
હવે મારે યાદ કરવું પડશે. મારે કઈક પ્રશ્ન સરસ મજાનો હતો.
એ મુજે ને તલે જોડી.
એ કે મને યાદ કરાવી લીધું તો એ ભૂલી ગઈ. હે પરમાબાઈ, તમે મારી ઘરે આવ્યા હતા એ યાદ છે તમને?
હા, ના બાબા કઈ નહીં ખબર.
નથી? હે? શું?
ના પણ ચો તો કરી.
પછી આપણે ગઈ બીજે ભજન ગાયું હતું. કયું ગાયું હતું?
એ આની માં એ પોઈ ચો
સૂરજ ઉગ્યો ને ઉતામળો ગાવ.
ક્યાં?
હા, ગાવ.
હાલો હાલો, હમણાં હમણાં પછી છોડ દઉં.
દુખે તો સૂરજ યોગોને ઉતામળો રે, તમને ભગતા રે કેમ લાગે વાર બાબુ, ભક્તિ કરશો તના નામની રે. બસ.
ના, નો હાલે.
અરે આને
અને હવે ધૂળ કેમ ખાવ છો? હું એમ કહેતી હતી, તમને કઈ વિચાર આવે છે?
તારે દૂરી ને નહીં.
ઉભા રહો, તમને કઈ વિચાર આવે છે?
તરને યોગા ને તારે દૂરી તો આવ કે ને ને કામ કે.
આમ જો, આમ જો, તમને કઈ વિચાર આવે છે? તમને કઈ વિચાર આવે છે આમાં? તો કઈ સપનું આવે છે? કઈ સપનું આવે છે? કોઈ ખાર ચડે છે બધા ઉપર?
અરે તો ખાર ચડે ને બધે
મારી ઉપર ચડે છે?
હા, છોકરે.
મારી ઉપર ચડે છે ખાર? મારે કે હું થાય? મારે છોકરી ઉપર કા શું કામે?
છોકરે. કેરી ખબર કે
હું ખબર એમ. એમ નહીં, તમને કઈ
એને એ માથા में કાર ચડે છે.
ખાર કોઈ ઉપર નથી ચડાવવો આપણે. સાંભળો, તમને કઈ સપનું આવે છે?
હા.
શું આવે છે?
તમને તો એ છે અને એ વાત કઈ ને તુમી.
તમને શું સપનું આવે છે? સપનું આવે છે કઈ?
હા.
શું આવે?
એ જે અંતરે તો કામ કરે ના તમારી.
હે, પછી તમને કઈ બીક લાગે છે? કઈ બીક?
હા.
હે, શેની બીક લાગે?
દર્દ દર્દ.
આમ નહીં, શેની બીક લાગે છે?
આ મતે મારે ને માથે ગુનો કરવાનો છે બે લાગે.
તમને બીક શેની?
માતાજી.
તમને શેની બીક લાગે?
તું વાલી નહીં કે કરો માતાજી.
કોણ માતાજી છે?
એ કોક માતાજી છે ને પાણ.
કોની પાસે? હા.
એ જોતા તો ખરી.
હું તમને કઈક પૂછું છું.
એના માતાજી પણ એને પાકે ભગવાન જો ભરોસો આજ ને.
ભગવાન ઉપર ભરોસો છે ને?
તો એ કાંઈ જો કે અંતાને ઠેકાણું આવે બહુ દારૂ બારૂ પીને.
કોણ દારૂ પીવે? કોણ પીવે?
અસાં ઘર તમે તો બે હતા ને.
કોણ પીતું તું?
હકીકત મેં અસાં ઘર જો મારો બે.
કોણ કોણ પીતું તું?
આ દારૂ પી, દારૂ કે મચ્છી કે દારૂ તે બધા બધા નીકળો.
એમની કોણ દારૂ પીતું તું?
હું દારૂ નહીં પીને.
કોણ? એનું નામ શું છે?
કૃષ્ણ.
કરશન તમારો દીકરો?
હા.
દીકરો. પછી બીજું કોણ પીતું તું?
દીકરા ના એમ કેડો.
કોણ?
છોકરા ના.
હે?
બે
પછી તમને કોઈ દારૂ પીને મારતું તું? તો હેરાન કરતું તું કોઈ?
કઈ હેરાન હેરાન કે.
ઓકે, તમને કઈ બીક લાગે છે કોઈની? કોઈની બીક લાગે છે?
ના ના બહુ.
હે?
હેડો કે
કોઈની બીક? તો તમે આખો દિવસ શું બોલ બોલ કરો ને શેના વિચાર આવે?
હે?
શું વિચાર આવે? આખો દિવસ શું બોલ બોલ કરો? મગજ શું કામ ફરે છે?
એ તો માં તો મારે ભાઈ ગેલા ને બધા મારે રાખી કેમ.
કોણ મારે રાખે તમને?
એવું ઘર
આમ નહીં, તમારો મગજ કેમ મગજ કેમ ફરફર કરે છે?
ના તો પાકે.
હે? મગજ તમારો કેમ ફરફર કરે? આ મગજ કેમ ચકરાવે ચડે?
બધા અંધારું નહીં આછું.
આમ જો, મારા હમું જોવો છે પેલા. તમારો મગજ કેમ ચકરાવે ચડે? તમને કઈ વિચારો આવે છે?
હા.
શું થાય છે?
આ એની બદલી ખાર ચારે મય કામ ના કઈ ને.
કોની ઉપર ખાર ચડે છે?
એ પૂછવાના.
હે?
એ પૂછ.
શું કામ ખાર ચડે?
ના રે બાબુ.
હે? પછી બીજી વસ્તુ, ધૂળ શું કામ ખાવ છો?
ખાલી ખાલી.
ખાલી ખાલી નો હાલે. ધૂળ શું કામ ખાવી પડે?
દૂર તો પાંચ વચ્ચે જો આવે ના તે બોકરો.
તમને ભગવાન ઉપર ભરોસો છે? એમ નો કરાય. ભગવાન ઉપર ભરોસો છે તમને?
તે ગમતે ભગવાન તો ભરોસો જાય ને.
હોય જ ને. કેટલો છે?
એ મગજ જ નહીં.
તો ભગવાન ઉપર જ શ્રદ્ધા રાખવાની. આપણું બધું સરખું છે ને ભગવાન જ કરે. કોણ કરે? શું?
હું ઈ નતો.
ખોટા વિચાર નહીં, આમ જો, ખોટા વિચાર નહીં કરવાના. કોઈનાથી ડરવાનું નહીં, કોઈથી બીવાનું નહીં. તમારી હારે કોણ છે?
જિંદગી ખરી ને બકરો.
શું?
કેવા તારે?
એમને એમને કર્યો.
હા.
તમારે કઈ કેવું છે?
ના.
તો હવે કોઈની બીક લાગે છે?
એમ બધા જિંદગી ખરી ના કરે ને બે હવે મારે.
જિંદગી
આથી તો નીકળી હોય એ જો આથી નીકળી હોય, આથી રહી અહીં.
અડધી વહી ગઈ છે, અડધી રહી છે. તો પણ ચિંતા નહીં કરવાની ખોટી. જો મારી વાત સાંભળો, કોઈ ખોટી ચિંતા નહીં કરવાની, કોઈથી ડરવાનું નહીં, કાંઈ ખોટું વિચારવાનું નહીં. અમે બધાય તમારી હારે છીએ.
તો પણ બાને બાને બાય ને.
આમ જો, તમારી હારે અમે બધાય છીએ, તમારી હારે અમરમાં છે, તમારી હારે દેવીદાસ બાપુ છે, તમારી હારે ભગવાન છે. તો સાંભળો, તો હવે કોઈથી બીવાનું નહીં હો, કોઈ ખોટા વિચાર નહીં કરવાના. તમે એકલા નથી. શું?
એ ના તો પણ એવું કેરી મારે હતી મકે ઘર में.
કોણે એવું કઈ માર્યા હતા?
કોઈ ના તો પગે મેં.
ઈ ભલે હવે ઘરે બધું ભૂલી જાવ. હવે અહીંયા તમને કોઈ મારે છે? તમને અહીંયા કોઈ હેરાન કરે છે?
એના ઘર में મારે હતી એવું ગેલી.
ઈ ઘરમાં ભલે માર્યા હતા, આપણે ભૂતકાળ ભૂલી જવાનો. અહીંયા અમે તમારી હારે છીએ બધે.
એવું ગેલી મારે હતી ઘર में.
કોણે?
એવું ગેલી.
હે? શું કામ માર્યા હતા?
હે?
શું કામ માર્યા હતા?
તમે
હે?
તમે માં છો ને એટલે.
હું માં છું? હા, કોની માં છું?
ના બાબુ.
કોની માં છું?
પોતાની.
હે?
આજે બોને સર નહીં ને.
કોની માં છું?
તમે.
હું કોની માં છું?
તમે દાદાની છો ને?
હા, હું બધાયની માં છું, ભુવાની ને ભૂઈની બધાયની. હા, હું આમ ખુલ્લે આમ કઉ છું, જે ખોટા ધુતારા છે ને એ બધાયની હું માં છું.
તે તો બધા કયો વાંધો
હો? એટલે આપણે એવાથી કોઈથી ધુતારાઓથી ઢોંગીથી ડરવાની જરૂર નથી.
પાંચ જુર જાવ ને કે નાની
હો?
પોતાના ઘર ભરવા અને પોતાનું હાજુ કરવા કેટલાય લોકોની જિંદગી બરબાદ કરે ને એ બધાયના આપણે માં જ છીએ. એટલે હવે અહીંયા કોઈ એવા ઢોંગી ધુતારાઓને આવવાનું નથી, તમને કોઈ હેરાન કરવા નહીં આવે હો. આપણા બધાયના છે ને મા બાપ અમરમાન દેવીદાસ બાપુ છે, ત્યાં એવા ઢોંગી ધુતારાનું કોઈ સ્થાન નથી. એટલે તમારે કોઈથી ડરવાની જરૂર નથી, કોઈથી નથી બીવાનું તમારે.
હા, એ બાબુ હોય ને.
બરાબર છે? તમે એકલા નથી. શું કહું? તમે મગજમાં ફિક્સ કરી લ્યો કે હવે હું એકલી નથી. શું?
તા
આ મારા સામું જોવો જી.
હા,
શું આમ જો, આ મારા સામું જોવો. તમે એકલા નથી, તમારી સાથે ભગવાન છે. કોણ છે?
ભગવાન.
ભગવાન છે. જેની સાથે ભગવાન હોય ને ત્યાં ખોટા ભુવા ઢોંગી ધુતારાનું કાંઈ હાલે નહીં.
નહીં.
સમજાઈ ગયું તમને?
હા, એ સમજાય.
સમજાઈ ગયું ને? શું સમજાઈ ગયું? શું સમજાઈ ગયું? ખોટા લોકો સાથે, ખોટા લોકોનું ભગવાન પાસે કાંઈ ચાલે નહીં. આપણી સાથે ભગવાન છે.
હા.
શું?
હું તારી બેન છું ને?
હા, તમે મારા બેન છો. એટલે ઈ બધું મગજમાંથી કચરો કાઢી નાખો, સાફ કરી નાખો. શું? મગજમાંથી બધું કાઢી નાખો, તમે એકલા નથી.
હા, પણ એકલે મારે ઊંચા ના છે, બચે
આપણે ધીમે ધીમે એમને લઈ આવશું. હું તમારા સાજા થવાની રાહ જોઈને બેઠી છું. તમે થોડાક સરખા થઈ જાવ ને પછી આપણે એને લઈ આવશું.
લઈ.
બરાબર છે? પેલા તમે બધું વિચારવાનું, કોઈની તમને બીક લાગ, જો તમારા મગજમાં જે હાલતું હોય ને તમારે બધું મને કહેવાનું.
તમારે મારે હાથ તળા સના રે પણ
હે?
હાથ તળા રે પણ.
સૂર્ય
છોકરા.
હા રે હે, હા રે જ ને, છોકરા મોટા થઈ ગયા છે તો રે ને. હે?
તો મારે
અરે જો કાંઈ વાંધો નહીં, તો નો રે તો કાંઈ વાંધો નહીં, તો પછી આપણે બધા તો છીએ ને. હું તો તમારી ભેગી રેવા આવતી રહેવાની છું અહીંયા.
હા
હો. બીજું તમને કઈ કોઈનો બીક લાગે છે, કઈ વિચાર આવે છે, કઈ તકલીફ થાય છે? શું થાય?
હા, ને કઈક રૂગડો ને કઈક લવંગ ને કઈક જોઈએ.
શું જોઈએ છે?
આ કઈક જોઈએ લવંગ ને કઈક હું તો ચડાવવાની.
કોને જોઈએ છે? કોને ચડાવવું છે? કોને ચડાવવું છે?
ઉડાડે.
હે? ઈ હું ચડાઈ આવી જો, આમ તમારા બધા નિવેદ ને બધું મેં કરી નાખ્યું માતાજીના.
ના, અસાન બાકી હે.
અરે મેં કરી નાખ્યા.
ના ના, અસાન બાકી.
ક્યાં બાકી છે?
અસાન બાકી હે ભાઈ.
શું બાકી છે?
માનતા.
ક્યાં બાકી છે?
કે તો બાકી હે.
શું બાકી છે કયો મને?
એ બાજા ને જીરા ઉના ચડાઈ ને.
હે?
માંદા બાકી.
શું બાકી માનતા? કઈ માનતા બાકી છે? આપણે ચડાઈ આવશું. હાલો, મન કયો કઈ માનતા બાકી છે એ ચડાઈ આવીએ આપણે.
કદક ખાજો ને કદક છેડાજો
પણ એમ નહીં, તમે શું ચડાવવું છે, ક્યાં ચડાવવું છે?
ભૂલાઈ ગઈ.
ભૂલાઈ ગઈ છે? યાદ કરીને મન કયો.
યાદ
યાદ કરી અને મને કયો તમારી કઈ માનતા બાકી છે, એટલે હું કાલે ચડાઈ આવું.
એ તો કમ કે યાદ છે.
હે,
ભૂલાઈ ગઈ.
મને યાદ આવે ને તો મને કયો.
હા, લઈ આવશે.
હો, હવે એક સરસ મજાનું ભજન સંભળાવો છે. હાલો જી, મેં તો સીધરે જાણીને તમને સેવ્યા. હાલો હાલો, તો તમે ભજન ગાઓ ને અમરમાનું, એટલે બધી માનતા ચડી ગઈ. પછી એ કઈ માનતા કરવાની કે માનતા ચડાવવાની કોઈ જરૂરત નથી.
તો રોઈ ગયા, રોઈ ગયા, આ બટોયા ને રોઈ ગયા.
હું નહીં રો. હાલો ગાઓ, હાલો ગાઓ.
મેં દોરે દરે જાણીને તમને મારા આદરે તો મદનાવ જા.
મેં તો સીધરે જાણીને તમને સેવ્યા, મારા રુદિયામાં દિવસ અને રાત. હાલો સરખું ગાઓ.
મેં તો સીધરે એ જાણીને તમને સેવ્યા,
મારા રુદિયામાં
દિવસ
અને રાત, એ રાત, એ જીવન
ભલે
જાગી. એલા સ્ટેજ પ્રોગ્રામમાં જુગલબંધી આપણી જામવાની આવતા વર્ષે. હે,
મારે જોતા કરી.
પછી પેલા નીચે બેહો, નીચે બેહો, નીચે બેહો. નહીં નહીં, નીચે બેહો. પછી આમ જો, પછી ગાઓ. મેં તો કરુણાના હેજી કળશ સ્થપાવી,
મેં ધોરણો જે નમાના
મેં તો એમને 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 મેં તો કરુણાના કળશ, હું શીખડાવું છું. મેં તો કરુણાના એ કળશ સ્થપાવ્યા,
મેં તો બન્યાના વાદવાસી પાટ મંડાવી,
પાટે પધાર્યા જસોને વરદાન, વરદાન,
એ જીવણા ભલે ને જાગી.
એ સતિયુ સામૈયા
કરો ને સંત.
જય હો, જય હો.
સામૈયા રે કરો મારા શ્યામ.
મંગળ અમૂલા હેજી અમર માના ગવાય.
જદ્દગર જદ્દગર.
પછી પેલા અહીંયા મંગળ અમૂલા હેજી અમર માના ગવાય.
એ મન તો મરવાની યાર.
મંગળ અમૂલા અમર માના ગવાય, ઈ કડી ગાઓ.
રે
મંગળ અમૂલા હેજી અમર માના ગવાય.
હા. મારે તું તો
પેલા આ બાજુ મંગળ અમૂલા અમર માના ગવાય કડી ગાઓ પેલા. હાલો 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 અહીંયા હાલો, આપણી માનું ભજન છે, ગાઓ. મેં તો સીધા રે એ જાણીને તમને સેવી. તો અમરમાની ચુંદડી ગઈ. હાલો આપણે હાલો ઓલું બંદગી વાળું ગીત સંભળાવું જો, સરસ મજા. હાલો. બંદગી કરી લે તું સેવા કરી લે, એ પરબ વાળા પીરનું તું ધ્યાન ધરી લે. હાલો ગાઓ. બંદગી બંદગી કરી લે. હાલો આ બાજુ બંદગી કરી લે. કા જેસલ તોરલ નું ગાવ. હાલો.
હેજ તારા રાંગણ રે ને પૂછીને ભગતન આવે રે અમાસે નાવે ભગતન વેણા ગાવા. બસ.
ના, એમ નો હાલે.
ત્યાં મતે ના
જેસલ કરી લે વિચાર માથે જમકે રમા.
દલ કરીને રે બચાર માથે વેના કેરવા ભજના ગેવાને અવતાર મરડા ગયો રે અવતાર. મદર મદર રાજા.
આવો આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ ઓજી, એજી પૂરા સંત હોય ત્યાં વળીએ.
તારા વગાડે બચેને રગડાની માયા તા મનાવે લેવા.
વાહ ભાઈ વાહ. હાલો હાલો હાલો.
ગેદી રે તું ગેદી ને.
હા.
ગા નહીં.
હા, ગાઓ ગાઓ ગાઓ, હાલો ગાઓ.
તું તો ગા.
હું તમે ગાઓ.
તું ગા પા.
એ જેસલ કરી લે વિચાર માથે જમકે માર, સપના જેવો છે સંસાર, તોડી રાણી કરે છે પુકાર. આવો આવો ને જે
ઘૂંઘટ મેં ચાંદ હોગા.
આગા વાલો. આવો આવો ને જેસલ
ઘૂંઘટ મેં ચાંદ હોગા નાચ.
આવો
ના જાવે રે બાંડસ.
આવો આવો ને જેસલ રાય, આપણે પ્રેમ થકી મળીએ ઓજી.
એને ભેગે.
એજ પૂરા સંત હોય ત્યાં ભળીએ ઓજી.
હારે મતે ના.
એ અનુભવી આવ્યો છે અવતાર, માથે સદગુરુનો આધાર.
કયો છે ને ભલવાનો અવતાર, કોણે ગયો ભગ એટલે ઈ કરો.
એ અનુભવી આવ્યો છે અવતાર, માથે સદગુરુનો આધાર. એ જાવું ધણીને દરબાર, બેડલી ઉતારે ભવપાર.
ये અગ્રબારી દીકરે ને.
આવો આવો ને જેસલ રાય, આપણે પ્રેમ થકી મળી ભજન ભજન મળીએ ઓજી.
અબે ચાકે મારે, ચાકે મારે મારે બધવા
હાલો, હવે તમારો વાર. આપણા જુગલબંધી માં એકને ને એકને ન ગાવાનું હોય, બે વારા ફરતી ગાવાનું હોય.
બાર. અરે એ તો ગયા તે.
હાલો હાલો.